અમરેલીમાં ભાજપના નેતા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉઘાડે શહેરમાં રોમિયો સ્ક્વેડ ફરી શરૂ કરવા માટે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે. આ માંગણી ખાસ કરીને વિદ્યાર્થીનીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે, જેઓ લુખા તત્વો અને રોમિયોગીરીથી પરેશાન છે. gujarat ભાજપના નેતા અને પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુ ઉઘાડે આ પત્ર અમરેલીના ચક્કરગઢ રોડ પર આવેલા પટેલ સ્કૂલના પ્રમુખની રજૂઆતને પગલે લખ્યો છે. આ સ્કૂલમાં હજારો વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે અને તેમને અવારનવાર આવા લુખા તત્વોનો સામનો કરવો પડે છે. આ પ્રકારની છેડતી અને રોમિયોગીરીને કારણે વિદ્યાર્થીનીઓની સુરક્ષા જોખમમાં મુકાય છે. પત્રમાં જણાવાયું છે કે ભૂતકાળમાં એસપી શોભા ભૂતાડાના કાર્યકાળ દરમિયાન રોમિયો સ્ક્વેડ ખૂબ જ અસરકારક રીતે કાર્યરત હતી, જેના કારણે આવા તત્વો પર લગામ કસાઈ હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી અને અમરેલીના એસપી, આ ત્રણેયને પત્ર લખીને મેં જાણ કરી છે કે અમરેલી શહેરની આ માંગ છે અને આ શહેરમાં જે દીકરીઓ ભણવા આવે છે, ખાસ કરીને સંકુલમાં આઠ હજાર દીકરીઓ અભ્યાસ કરે છે અને એમાં ચાર હજાર તો ત્યાં હોસ્ટેલ હોસ્ટેલમાં રહે છે. એવી રીતે બધી કોલેજોમાં જ્યાં જ્યાં જરૂર પડે તો આ રોમિયો સ્કોડ શરૂ થાય અને કાયમી ચાલુ રહે.
ગુજરાતમાં હવે ફરીથી તે જ પ્રકારની સ્ક્વેડને સક્રિય કરીને આવા બનાવોને અટકાવવા માટે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. બાવકુ ઉઘાડે ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપરાંત અમરેલીના એસપીને પણ આ મામલે પત્ર લખીને રોમિયોગીરી ડામવા માટે સઘન પ્રયાસો કરવા વિનંતી કરી છે. આ પત્રથી હવે અમરેલીમાં વિદ્યાર્થીઓની સુરક્ષા માટે કેવા પગલાં લેવાય છે તે જોવું રહ્યું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.